કચ્છ જિલ્લા પંચાયતમાં વિપક્ષ દ્વારા કરાયેલ રજૂઆતમાં ફરિયાદ નોંધાઈ. કચ્છમાં શિક્ષકોની ખાલી જગ્યાને મુદ્દે કોંગ્રેસ દ્વારા જિલ્લા પંચાયતમાં રજૂઆત સાથે થયેલ હોબાળાની કોંગ્રેસના ક્રાંતિકારી કાર્યકરો સામે ફરિયાદ થતા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. કોંગ્રેસ અધ્યક્ષા વી.કે. હુંબલે કહ્યું, વિપક્ષ તરીકે શિક્ષણના મુદ્દાને લઈ રજૂઆત કરવા ગયેલ અમારા કોંગ્રેસી કાર્યકરો પર ખોટા કેસો કરાવડાવી ડરાવવામાં આવ્યા છે. આજે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુંબલની અધ્યક્ષતામાં યોજાયેલ પત્રકાર પરિષદમાં પત્રકારોને માહિતી આપી કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખાલી જગ્યાઓને મુદ્દે કોંગ્રેસે લડત વધુ તેજ કરી છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓના હિત માટે અવાજ ઉઠાવનારા કાર્યકર્તાઓ સામે જિલ્લા પંચાયતના સત્તાધીશો અને ભાજપના ઇશારે ખોટા પોલીસ કેસો નોંધાઈ રહ્યા છે. આ મામલે આગળની રણનીતિ અંગે ચર્ચા કરવા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી.કે. હુંબલ દ્વારા ભુજના ન્યૂ સ્ટેશન રોડ સ્થિત કોંગ્રેસ ભવન ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે જો શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવાની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વિરોધ વધુ ઉગ્ર આંદોલન કરાશે.
નમસ્કાર મિત્રો, આજે અમે જે પ્રેસ મિટિંગ કરી છે કે ગઈ 2 દિવસ પહેલા જિલ્લા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ, આગેવાનો, કાર્યકરો કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે, કચ્છના બાળકોનું જે ભવિષ્ય બગડે છે, એના માટે રજૂઆત કરવા માટે જિલ્લા પંચાયતમાં ગયા હતા, જ્યાં સામાન્ય સભા ચાલુ હતી. સામાન્ય સભા હોય એટલે સમગ્ર જિલ્લાભરમાંથી જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સભ્યો હોય, પ્રમુખ હાજર હોય, અધિકારીઓ હાજર હોય. એટલા માટે અમે આ રજૂઆત સામાન્ય સભામાં લઈ ગયા અને જ્યાં રજૂઆત એટલા માટે કરી કે સરકારનું ધ્યાન ખેંચાય, સરકાર સુધી કચ્છનો અવાજ પહોંચે અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધી આ જાણકારી થાય એટલે સરકાર સુધી અવાજ પહોંચાડે અને પોતે જાતે બોલે. આ ધ્યાનમાં લઈને અમે ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાં રજૂઆત સાંભળવાને બદલે જિલ્લા પંચાયતના પ્રમુખે થોડી વાર પછી એવું કીધું, જનકસિંહ બાપુએ, કે હવે તમે ફોટા પડી ગયા હોય તો તમે અહીંથી જાઓ. તો પ્રમુખ તરીકેનો આ જવાબ એનો કેટલો વ્યાજબી હતો? પ્રમુખની જવાબદારી ફરજ બનતી હતી કે લોકોને આવ્યા હતા તો સાંભળી લેવા હતા કે ભાઈ, આ પ્રશ્ન બાબતે આગળના સમયમાં શું થવાનું છે, શું કરવાનું છે, સરકાર સુધી કેવી રીતે આપણે અવાજ પહોંચાડીશું, આ બધી ચર્ચાઓ કરવાની જરૂરિયાત હતી. એના બદલે જનકસિંહનો આવા જવાબ આવ્યા પછી એમના જે સભ્યો બે ત્રણ હતા એ પણ સ્ટેજ ઉપર આવી જનકસિંહની બાજુમાં ગોઠવાઈ ગયા અને અમારા કાર્યકરો સામે એલફેલ બોલવા માંડ્યા, અસભ્ય વર્તન કરવા માંડ્યા. એના પછી ઉગ્ર વાતાવરણ થયું. ઉગ્ર વાતાવરણ થયા પછી કોનાથી માઇક તૂટ્યું એ પછીનો તપાસનો વિષય છે, પરંતુ રાજકીય રીતે આ એક અવાજ ઉઠાવતા હોય છે લોકો, કાર્યકરો, આગેવાનો, અને એને લઈને એક સમસ્યાનું સમાધાન થતું હોય છે. એના બદલે જિલ્લા પંચાયતના સત્તાધીશોએ ભાજપના ઉપર એમના આકાઓને કારણે એક દબાણ હેઠળ કોંગ્રેસના કાર્યકરો આવી રીતે બીજી વખત કાર્યક્રમ ના આપે એ કરી માનીને એમને 35 ધારા ઉપર પોલીસ ફરિયાદ કરી. પોલીસ ફરિયાદ કર્યા પછીની જાણકારી અમારે થઈ. એના પછી અમે આજે પ્રેસ બોલાવી એટલા માટે કે અમે આ કોંગ્રેસના કાર્યકરો, જાબાજ સૈનિકો, આ ભાજપથી ડરવાના નથી. અમે અંગ્રેજોથી પણ નથી ડર્યા, તો તમે એમને ડરાવનારા કોણ? આજે આપણે કોઈ પણ ક્રાંતિ લાવવી હોય તો લડાઈ લડવી પડે. કચ્છમાં વર્ષોથી શિક્ષકોની સમસ્યાઓ છે. આજે મોટી ઘટ આપણે જિલ્લામાં છે અને જેને કારણે કચ્છના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. જિલ્લા પંચાયતની સામાન્ય સભાએ શિક્ષણ સમિતિએ ઠરાવ કરેલો કે જ્યાં સુધી શિક્ષકોની જગ્યા નવી ભરતી ન થાય ત્યાં સુધી એક પણ શિક્ષકને અહીંયાથી છૂટો નહીં કરવો. તેમ છતાં 50%થી વધારે શિક્ષકોને અહીંયાથી છૂટા કરી દેવાય. ઘણી જગ્યાએ તો મોટો પૈસા લઈને તોડ થયો છે, એવા પણ અમને સમાચાર મળ્યા છે કે જ્યાં 50%થી ઓછું મહેકમ છે ત્યાં પણ ઘણી વખત છૂટા ઘણી જગ્યાએ કરી નાખ્યા છે, એવા પણ અમને સમાચાર છે. તો જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ જો ઠરાવ કર્યા પછી પણ અહીંયાના શિક્ષકોને છૂટા કરી અને કચ્છના બાળકોનું ભવિષ્ય બગાડનાર માટે કોઈ દોષિત હોય તો એ દોષિત અત્યારે જિલ્લા પંચાયતના સત્તાધીશો, ભાજપના સત્તાધીશો, જિલ્લા પંચાયતના સભ્યો અને એમના પ્રમુખ છે એમ કહીશ તો કંઈ ખોટું નથી. બીજી વાત, ભાઈ રણવીરભાઈ રાપર વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય છે, એના વિસ્તારમાં પણ અસંખ્ય શિક્ષકોની ઘટ છે, ત્યાં આરોગ્યમાં પણ મોટી ઘટ છે. એ અવાજ ઉઠાવવાને બદલે ઉલટાનો જિલ્લા પંચાયતનો બચાવ કરતા હોય એવી રીતે પોતે જિલ્લા પંચાયતના એમને અધિકાર પણ નહોતા કે જિલ્લા પંચાયતના પ્રમુખની ચેરની બાજુમાં આવી શકે, તો ત્યાં આવીને એક વચ્ચે ખલેલ પાડવાનું કામ એમને કર્યું છે. બીજી વાત, અમારો ખાસ કરીને મુદ્દો હતો કે અત્યારે આપણે જિલ્લામાં તમે જોવા જઈએ તો આ લાંબા સમયની ઘટ છે, એના માટે જિલ્લાના 6 ધારાસભ્યો, સંસદ સભ્યો અને પ્રમુખ 2-3 વર્ષથી ખાલી માત્ર વાતો કરે છે, ફાંકા ફોજદારી કરે છે. અમે મુખ્યમંત્રીને મળી આવ્યા, એના ફોટા પડાઈ ગયા. 2 વર્ષ પહેલા જાહેરાત થઈ ગઈ કે કચ્છના શિક્ષકોને અપાશે. આ 2-3 વર્ષથી તમે શિક્ષકો પૂરા નથી પાડતા અને પાછા વળી તમે એવું કહો છો કે તમે અહીંયા કઈ સસ્તી પ્રસિદ્ધિ માટે આવ્યા છો, તો અમે સસ્તી પ્રસિદ્ધિ માટે નહોતા આવ્યા.
જિલ્લા પંચાયતના પ્રમુખે એવું કીધું કે હવે તમે ફોટા પડી ગયા હો તો બહાર નીકળો, તો આ એમનો જવાબ વ્યાજબી હતો? જિલ્લા પંચાયતના પ્રમુખને અમે કહેવા માંગીએ છીએ કે તમે એટલા સક્ષમ નથી કે તમારી જગ્યાએ બીજા સભ્યો બોલવા માંડી જાય, ગમે એ બોલે. કોઈ પણ જિલ્લા પંચાયતના સભ્યો પ્રશ્ન પૂછે કે લોકો પૂછે તો એનો જવાબ આપવાની જવાબદારીની ફરજ જિલ્લા પંચાયતના પ્રમુખની હતી. વચ્ચે કેમ બીજા લોકો બોલ્યા? અમારા જિલ્લા પંચાયતના એક સભ્ય મહમદભાઈ જુંગ વચ્ચે પ્રશ્નોત્તરી કરતા હતા ત્યારે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ માઇક લઈને બોલવા લાગી ગયા, જવાબ આપવા લાગ્યા. એમને શું અધિકાર હતો કે તમે વચ્ચે બોલો? તો એમને પોતાને જ ખ્યાલ નથી કે કાયદો શું છે, નિયમ શું છે, જિલ્લા પંચાયતના સામાન્ય સભામાં કોના અધિકારો છે. કારણ કે અત્યારે જિલ્લા પંચાયતના સભ્યો છે પોતે પણ એવું કહે છે કે અમારું કોઈ માનતા નથી, અમને કોઈ દાદ નથી દેતા, અને અત્યારે ડીડીઓ શ્રી બોસ હોય એવું બધું અત્યારે શાસન આ ચાલી રહ્યું છે. એટલા માટે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તમને ક્યાંય પ્રચાર પ્રસાર અમે કરવા દેશું નહીં જ્યાં સુધી શિક્ષણનો મુદ્દો પૂરો નહીં થાય. શિક્ષણ મંત્રી પોતે અહીંયાના આપણા જિલ્લાના પ્રભારી છે અને એને જો ભાન નથી કે અહીંયા શિક્ષકો આપણે કઈ પૂરા કરવા જોઈએ, તો અમારી આ રજૂઆતને માંગણી છે. બાકી અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આમનાથી અમે ડરવાના નથી, હજી ઉગ્ર કાર્યક્રમો આપશું અને જ્યાં જ્યાં આમના કાર્યક્રમો છે ત્યાં અમે બેસવા દેવાના નથી. આજે ભાજપ છે એ સત્તાનો દુરુપયોગ કરી માત્ર પોતાનો પ્રચાર પ્રસારને તાયફાઓ કામ કરે છે. મૂળ કામ છે, આરોગ્યમાં જગ્યાઓ ખાલી પડી છે, શિક્ષણમાં જગ્યાઓ ખાલી પડી છે, વિકાસના કામો સમયસર પૂરા થતા નથી અને તમે આવી વાતો કરો છો. તો અમારે ખાસ કરી અને અમે આ કહેવા માંગીએ છીએ કે તમે ધ્યાન રાખો અને અમારી જે અવાજ છે એ તમે અમારી વાત તમે સાંભળો. બીજી વાત આપણે વાત કરી, ઘણા મિત્રોએ કીધું કે તમે સામાન્ય સભામાં ગવામાં ગયા એ ખરેખર નિયમથી બહાર હતું. તો હું આપના માધ્યમથી કહેવું છું કે જ્યારે દેશને આઝાદી અપાવવાની હતી ને ત્યારે વીર ભગતસિંહ અંગ્રેજોની સંસદમાં બોમ્બ ફેંક્યો હતો, ત્યારથી ક્રાંતિની શરૂઆત થઈ. આપણે ઘણી વખત સરકારનું ધ્યાન દોરવા માટે, એની તરફ ધ્યાન ખેંચવા માટે એને આપણે લોકસભાના કે વિધાનસભાના ગૃહમાં ચોપાનિયા પર ફેંકતા હોય છે અને સરકારનું ધ્યાન ખેંચે એટલા માટે. અને અમારો આ મુદ્દો પણ એ હતો કે સામાન્ય સભામાં જઈએ તો આ અમારો જે પ્રશ્ન અને આપણો અવાજ છે કચ્છનો એ સરકાર સુધી પહોંચે, બધા ધારાસભ્યો કચ્છના પ્રજાનો અવાજ બની અને સરકાર સુધી પહોંચાડે. તો અમારો હેતુ અને ઉદ્દેશ તો એ હતો કે અમે સારા કામ માટે ગયા હતા. બીજી વાત સાહેબ, હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય બેન શ્રી મંજુલાબેનના પ્રશ્નમાં 2 દિવસ પહેલા જિલ્લા પંચાયત એવો સવાલ કર્યો છે, પ્રશ્નનો જવાબ આપ્યો છે કે કચ્છમાં 300થી વધારે 350 જેટલી શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે છે. કેટલી? 350 શાળાઓ. અને જર્જરિત આપણી શાળાના રૂમ કેટલા છે, બિલ્ડિંગો કેટલી છે, એની અમે માહિતી માંગી અમારા જિલ્લા પંચાયતના સભ્યએ. એમાં એમને જવાબ એવો આપ્યો છે, 155 શાળા એવી છે કચ્છ જિલ્લાની કે જે જર્જરિત છે. હવે જર્જરિત શાળામાં બાળકો ભણાવે છે, કાલ સવારે કોઈ હોનારત થશે તો એની જવાબદારી કોની? તો આ ત્યારે તો જિલ્લા પંચાયતના સભ્યો કેમ કોઈ એમના ચૂંટાયેલા સભ્યો કોઈ બોલતા નથી, એમની પાસે માહિતી લેતા નથી કે ભાઈ તંત્ર શું કામ કરે છે? તો અત્યારે ડીડીઓને કહેવા માંગીએ છીએ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીને કહેવા માંગીએ છીએ કે તમારી જવાબદારી બને છે, તમારી ફરજ બને છે કે જિલ્લા પંચાયતના વિસ્તારમાં વહીવટ સારો ચાલે, યોગ્ય ચાલે અને તાત્કાલિક ભરતીઓ કરો, નહીંતર આનાથી પણ વધારે ઉગ્ર આંદોલનો અમે આવનારા દિવસોમાં કરવાના છીએ. તમારે એક કેસ શું, આવા અનેક કેસો અમારી ઉપર કરશો તો પણ અમે તમારાથી ડરવાના નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.